જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું Mital Voice ચેનલમાં. આજના વિડીયોમાં આપણે સાંભળીશું ઠકુરાણી ત્રીજ. શ્રાવણ સુદ ત્રીજને ઠકુરાણી ત્રીજ કહેવાય છે. શ્રી સ્વામિનીજી તથા શ્રી યમુનાજીનો મનોરથ છે. શ્રી ઠકુરાણીજી સાથે તેમની નિકુંજમાં અષ્ટપ્રહર હિંડોળામાં વિરાજી શ્રી ઠકુરાણીજીના બધા મનોરથો સિદ્ધ કર્યા તે ભાવ છે. એટલે કે જેને કોઈ પણ ઉપમા ન આપી શકાય તેવા શ્રી ગુસાઈજીના નામોચ્ચાર માત્રથી પાવન થઈ જન્મ સફળ કરી જય પામે છે. તેની સાક્ષી રૂપે ચાર વેદ, ઋગ્વેદ, યજુર્વેદ, સામવેદ અને અથર્વવેદ છે. શ્રીમદ ગોકુળમાં ઠકુરાણી ઘાટ છે. ત્યાં શ્રી સ્વામિનીજીની હદ રાવલથી ઠકુરાણી ઘાટ સુધીની છે અને શ્રી ઠાકોરજીની હદ મહાવનથી ગોવિંદ ઘાટ સુધીની છે. ત્યાં છોકરનું એટલે કે ખાખરાનું વૃક્ષ છે. તે બ્રહ્મારૂપે ઠકુરાણીજી ઘાટના સ્વરૂપે શ્રાવણ સુદ ત્રીજે યુગલ સ્વરૂપે હિંડોળે ઝૂલે છે. તેમાં મુખ્ય યમુનાજીની ભાવના છે. તે લીધે લાલ ચૂંદડીથી પીછવાય બિછાના અને વસ્ત્ર ધરાય છે તથા ત્રણ વાર હિંડોળે પ્રભુ ભાવનાથી ઝૂલે છે. નંદાલયમાં કાચના હિંડોળે, ભીતર સખીઓના ભાવથી અને શ્રી યમુનાજીની કુંજમાં ઠકુરાણી ઘાટે યુગલ સ્વરૂપે ફૂલોના હિંડોળે ઝૂલે છે. હિંડોળાની પાછળ સઘન કંદરા રેન નિવાસ કિયો પ્રિય પ્યારી એ ચિત્રની ભાવનાથી પીછવાય બગીચામાં ઝૂલે ત્યારે અને ચોથે હિંડોળે બેટીજી કૃત ભાવભર્યો હિંડોળો ગવાય. બન્ના તેરી બનરી ઝૂન આઈ નવસન જાય બન્ના સારી સોરંગી સુનેરી લેંઘા ચોરી નવતર જાય બન્ના મોતીની માંગ ભ્રકુટી બીચ ટીકો મૃગમદ લલાટે લગાઈ બન્ના. આ પ્રમાણે શ્રી યમુનાજીના બના બધા મનોરથો ઠાકોરજીએ શ્રી ઠકુરાણીજી સાથે તેમની નિકુંજમાં અષ્ટપ્રહર હિંડોળામાં વિરાજી સિદ્ધ કર્યા હતા. એનો ભાવ એવો છે કે શ્રી ઠાકોરજીના પ્રિય વૃષભાન નંદની તે જ શ્રી ઠકુરાણીજી છે. શ્રી યમુનાજી અત્યંત દયાળુ છે. તે શ્રી ઠાકોરજીનું ગાઢ માન પણ શ્રી યમુનાજીએ જ છોડાવ્યું હતું. તે સમયની યાદમાં શ્રી યમુનાજીને મહારાણીજી કહ્યા છે અને પ્રભુના અત્યંત આસક્તિવાળા તથા નિર્ગુણ ભક્ત હોવાથી પટરાણી પણ કહ્યા છે. પ્રથમ ભારત યાત્રા દરમિયાન સંવત પંદરસો ઓગણપચાસની શ્રાવણ સુદ ત્રીજના દિવસે શ્રી મહાપ્રભુજી ગોકુળ પધાર્યા. તે વખતે તેમની ઉંમર ચૌદ વર્ષની હતી. અહીં નિર્જન વન, પક્ષીઓનો કલરવ અને શ્રી યમુના જળના ઉછળતા તરંગો સિવાયનો કોઈ સ્વર નહોતો. શ્રી મહાપ્રભુજીએ પોતાના અંતરંગ સેવક શ્રી દામોદર દાસને પૂછ્યું, અહીં ગોવિંદ ઘાટ કયો છે અને ઠકુરાણી ઘાટ કયો છે? એટલામાં જ શ્રી યમુના જળમાંથી શ્રી યમુનાજી પ્રગટ થયા.
મેઘશ્યામ વર્ણના અદ્ભુત રૂપ અને તેજથી યુક્ત શ્યામા, પીળી ચૂંદડીનું સુથન, લાલ લીલી ચૂંદડીની કાછની, પીળી ચૂંદડીના પટકા, હીરા માણેક જડિત મુકુટ, મકરાકૃતિ કુંડળ, કંઠમાં હીરા, માણેક, પન્નાના હાર, મુખ પર મધુરતા, હોઠ પર હાસ્ય અને નયનોમાં નેહ ભરી પ્રગટ થયા. શ્રી મહાપ્રભુજીના અંગે અંગમાં આનંદસાગર ઉમટ્યો. શ્રી યમુનાજીને બે હસ્તની અંજલિથી નમન કર્યું. હૃદયથી ભાવભૂમિમાં ઉઠેલા દિવ્ય સ્પંદોમાંથી ધીરગંભીર પૃથ્વી છંદ પ્રગટ્યો. અનાયાસે અપલક નેત્રે નિરખતા સ્તુતિગાન સરી પડ્યું: નમામિ યમુનામહં સકલ સિદ્ધિ હેતુ મુદા. આવા રમણીય રૂપરાશિના દર્શનથી દામોદરદાસજી આદિ વિસ્મિત ભાવે હરખાયા. અપલક નેત્રે નયનાભિરામ શ્યામાને નિરખી રહ્યા. શ્રી યમુનાજીના પગલે પગલે ગુલાબી કમળ પ્રગટ થઈ પદ્મપથ બનાવતા હતા. શ્રી યમુનાજી પદ્મપથે પગ ધરતા નજીક પધાર્યા અને કહ્યું, આ ગોવિંદ ઘાટ, આપની દક્ષિણ તરફ ઠકુરાણી ઘાટ છે. શ્રી આચાર્યજીએ કહ્યું કે દમલા, હું થોડીવાર ઊભો રહ્યો તે શ્રી યમુનાજીથી સહન ન થયું એટલે પ્રગટ થઈને ગોવિંદ ઘાટ અને ઠકુરાણી ઘાટ પોતે બતાવ્યા. શ્રી યમુનાજી ઉદાર છે. એક વખતની વાત છે. શ્રી નંદનંદન પૂર્ણ પુરુષોત્તમ ભગવાન શ્રીકૃષ્ણ પ્રભુ તેઓના ફોઈ શ્રી કુંતા માતાજીને એકવાર દ્રૌપદીના સ્વયંવરમાં મળેલા. અર્જુનને જોતાં જ પહેલીવારની મુલાકાત છતાં પ્રભુ ઓળખી ગયેલા. લાક્ષાગૃહ પછી પાંડવો ગુપ્ત રીતે ફરતા હતા. જ્યાં દ્રૌપદી સ્વયંવરમાં જીત મેળવી ત્યાંના નજીકના એક પ્રજાપતિના ઘરમાં પાંડવો રોકાયા હતા. રાત્રે ઘરની સાંકળ ખખડી અને ખોલીને જોયું તો શ્રીકૃષ્ણ પધારેલા. ફોઈ ભત્રીજાનું લાગણીસભર મિલન થયું. કુંતાજીએ કૌરવોના ષડયંત્ર સામે પોતાના પાંચે પુત્રોની જવાબદારી પ્રભુને સોંપી. જ્યારે પાંડવોની અલગ રાજધાની ઇન્દ્રપ્રસ્થની રચના થઈ હતી ત્યારે પ્રભુ સ્વયં ત્યાં રોકાયા હતા. એક દિવસ યમુનાજીના કિનારે એક તપસ્વી કન્યાને જોઈ અર્જુન તપાસ કરી લાવ્યા કે તે સૂર્યપુત્રી કાલિંદીજી છે, જે પ્રભુને પતિ તરીકે પ્રાપ્ત કરવા કઠિન તપ કરી રહ્યા છે. આ જાણી પ્રભુ સ્વયં ત્યાં પધાર્યા. શ્રી યમુનાજીએ કમળના માળાજી સિદ્ધ કરી પ્રભુને સમર્પ્યા. યમરાજાના ભગિની ઠાકોરજીને વર્યા, તેથી ઠકુરાની કહેવાયા. માટે સુદ ત્રીજ શ્રી ઠકુરાણી ત્રીજ તરીકે ઉજવાય છે. આ દિવસે આખા જારીજી યમુનાજીના જળથી ભરવામાં આવે છે અને સૌ ગાય છે કે યમુના મૈયા શ્રીજીનું શરણ આપજો, અમને શ્રીજી શરણમાં સદા રાખજો, મા સદા રાખજો ઓ મૈયા યમુના, જય જય શ્રી યમુના, જય જય શ્રી ઠકુરાણીજી. તો મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો આપણી ચેનલ મિત્તલ વોઇસને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય શ્રી કૃષ્ણ.